મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવાધિપૃતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમે બંધના મૃત્યોર્મુક્ષી મામૃતાત. શિવ ભક્તો, પવિત્ર મહાશિવરાત્રી હોય તો સર્વ શિવ ભક્તોને એમ થાય જ કે હું શિવાલયે જઈ અને શિવલિંગની પૂજા કરું, મારા વર્ષભરના પાપોનો નાશ કરું. પણ ઘણા લોકો ગીર્દીથી કંટાળી જતા હોય છે. તેનું કારણ એક જ છે કે શિવલિંગ પૂજાનું ખૂબ મહત્વ છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પૂજાનું ખૂબ મહત્વ છે, એટલે સર્વ લોકો શિવલિંગ પૂજા કરવા એક સાથે ભેગા થાય છે. અસંખ્ય લોકો કીડિયારાની જેમ ઉભરાણું છે આ ધરતી ઉપર, અને શિવાલય તો કોક કોક જ હોય છે, એટલે વધારે ગીર્દી થાય છે. જો આપણે શિવાલયમાં જેટલું પુણ્ય પ્રાપ્ત થાય તેટલું જ ઘર બેઠા આપણે પુણ્ય પ્રાપ્ત કરવું હોય ને તો આપણે ઘરે પાર્થિવ શિવલિંગ નિર્માણ કરી અને શિવલિંગ પૂજા કરવી જોઈએ. તો કઈ રીતે પહેલાં તો પાર્થિવ શિવલિંગ નિર્માણ કરવું? શિવભક્ત, આજે પહેલાં તમને પ્રથમ તેની વાત કરું, ત્યાર પછી આપણે વાત કરીએ કઈ રીતે પાર્થિવ પૂજા કરવી. શિવભક્તો, ક્યાંકથી માટી ગોતી લેવી, ચોખ્ખી માટી ગોતી લેવી. આજુબાજુમાં ક્યાંય બારોબાર ખેતર હોય તો ત્યાંથી શુદ્ધ, એમ કહેવાય કે ગંદકી ફેલાવેલી ન હોવી જોઈએ. કોઈ જાનવરે અથવા કોઈ માનવ હોય ગંદકીથી એમ કહેવાય ગંદકીવાળી માટી હોય તેવી માટી આપણે નથી લેવાની. એકદમ ચોખ્ખી માટી હોય, શુદ્ધ માટી હોય તેવી માટી ઘરે લઈ આવી. પછી માટીને ચાળી લેવી, એકદમ પાવડર જેવી માટી કરી દેવી અને ત્યાર પછી તેમાં થોડુંક જળ મિશ્રિત, એમ કે ગંગાજળ મિશ્રિત જળ ઉમેરવું. પંચામૃત હોય તો પંચામૃત ઉમેરી શકાય, થોડુંક ગાયનું છાણ પણ આપણે ઉમેરી શકાય. શાસ્ત્રમાં આવું સુંદર લખેલું છે. અને ત્યાર પછી આપણે માટીનું શિવલિંગ નિર્માણ કરવાનું છે. માટીનું શિવલિંગ કેવડું હોવું જોઈએ? શિવભક્તો, શાસ્ત્રમાં સરસ વર્ણન છે કે જે પણ લોકો હોય, જે પણ માનવ હોય, સામાન્ય આપણે વાત કરું કે કોઈ પણ પુરુષ હોય તો તેને શિવલિંગ પૂજા કરવી છે, પાર્થિવ પૂજા કરવી છે, તો જે માનવ હોય ને તેના આઠ આંગળ બરાબર નિર્માણ કરવું જોઈએ, શિવલિંગ નિર્માણ કરવું જોઈએ. આઠ આંગળ કઈ રીતે માપવાનું? પ્રથમ આ ચાર આંગળી, પછી આ બીજી ચાર આંગળી, એટલે જે આઠ આંગળી થાય તેવડું જ એમ કહેવાય કે આપણે પાર્થિવ નિર્માણ કરવું જોઈએ, તો વધારે અધિક ફળની પ્રાપ્તિ થાય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં લખેલું છે. તો સુંદર આપણે ઘાટેલું શિવલિંગ નિર્માણ કરી દેવાનું છે. ત્યાર પછી નીચે સુંદર થાળું બનાવવાનું છે. જેવી રીતે આપણે શિવાલયમાં જોતા હોઈએ છીએ કે આપણે જળ એમ કહેવાય કે ભગવાન શિવજીને અર્પણ કરીએ તો આજુબાજુમાંથી પાણી જય અને કેવી રીતે જળાધારીમાં જતું હોય છે, તેવું સુંદર એક થાળું નિર્માણ કરવાનું છે. શિવભક્તો, ત્યાર પછી છે કઈ રીતે પાર્થિવ પૂજાનો પ્રારંભ કરવો. શિવભક્તો, કોઈ પણ પૂજાનો, ખાલી પાર્થિવ પૂજાનું નહીં, કોઈ પણ પૂજાનો આપણે પ્રારંભ કરીએ ત્યારે પ્રથમ ગણપતિ દાદાનું આપણે આહવાન કરવું જોઈએ, ગણપતિ દાદાનું નામ સ્મરણ કરવું જોઈએ. તો ઓમ ગંગ ગણપતિ નમઃ, ઓમ ગંગ ગણપતિ નમઃ બોલતા બોલતા આપણે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરવો. શિવભક્તો, પ્રથમ આપણે કઈ રીતે સ્નાન કરીને શુદ્ધ થઈએ છીએ તે રીતે ભગવાન ભોળાનાથને, લિંગરૂપ ભગવાન ભોળાનાથને પ્રથમ સ્નાન કરાવવાનું છે. ચમચીએ ચમચીએ પાર્થિવ જે આપણે લિંગ નિર્માણ કર્યું હોય તેની માટે ભગવાન ભોળાનાથને ચમચીએ ચમચીએ જળ રેડવાનું છે, સ્નાન કરાવવાનું છે. ત્યાર પછી એક ગાયના ઘીનો દીવો પ્રગટ કરવાનો છે. શિવલિંગ સમક્ષ સુંદર ગાયનું ઘી લાવી અને સુંદર દીવો પ્રગટ કરવાનો છે. અગ્નિની સાક્ષીએ આપણે શિવલિંગ પૂજાનો પ્રારંભ કરવાનો છે શિવભક્તો. ત્યાર પછી થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પ આપણે એકઠા કર્યા હોય તો ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. બીલીપત્ર ચડાવવાનો મંત્ર બોલતા બોલતા ભગવાન શિવજીને એમ કે બીલીપત્ર અર્પણ કરવાના છે. થોડાક પુષ્પો અર્પણ કરી દેવાના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ અભંગ શરૂ રહેવા જોઈએ. ભગવાન શિવજી લક્ષી જે પણ મંત્ર આપણને આવડતા હોય તે મંત્રો આપણે બોલી જવા. રુદ્રાભિષેક છે, રુદ્રાષ્ટક સ્ત્રોત છે, શિવ ચાલીસા છે, દ્વાદશ જ્યોતિર્લિંગ છે. કાંઈ ન આવડે તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલતા બોલતા આપણે બીલીપત્ર ચડાવવા જોઈએ. શિવભક્તો, આપણી પૂજા પૂર્ણ થઈ જાય, આપણા બીલીપત્ર પૂર્ણ થઈ જાય ત્યાં સુધી આપણે બધા બીલીપત્ર ઓમ નમઃ શિવાયથી અથવા બીલીપત્ર ચડાવવાનો જે મંત્ર છે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયોધમ ત્રિજન્મ પાપ સાત એક બિલ્વ શિવાર્પણમ, આ મંત્ર બોલતા બોલતા આપણે આપણી પૂજાનો એમ કે પૂર્ણાહુતિ કરવાની છે. ત્યાર પછી ભગવાન ભોળાનાથને આપણે પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન ભોળાનાથ, વર્ષભર મારાથી જે પણ અજાણતા પાપ થયા છે તેનો તમે નાશ કરજો, તેની તમે શુદ્ધિ કરી દેજો. અજાણતા મારાથી અસંખ્ય ભગવાન ભોળાનાથ પાપ થતા હશે. હું તમારો બાળક છું, તમે મારા પિતા છો. હે પ્રભુ, હે ભગવાન ભોળાનાથ, હે ઈશ્વર, હે નિરંજન, હે નિરાકાર, હે ભગવાન ભોળાનાથ, હે પ્રભુ, મારા વર્ષભરના પાપોથી મને શુદ્ધ કરી દેજો. શિવભક્ત આવું બોલતા બોલતા ભગવાન મહાદેવને આપણે પ્રાર્થના કરવાની છે. ભગવાન ભોળાનાથ સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા આપણા વર્ષભરના પાપોથી આપણને શુદ્ધ કરી દેશે, પાપોનો નાશ કરી દેશે. ત્યાર પછી ભગવાન શિવજી સમક્ષ બોલવાનું છે, હે ભગવાન Mahadev, અમારું કલ્યાણ કરજો, અમારા પરિવારનું કલ્યાણ કરજો, સર્વ જીવોનું કલ્યાણ કરજો. શિવભક્તો આવું બોલતા બોલતા આપણે પૂજાની પૂર્ણાહુતિ કરવાની છે. સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા ભગવાન ભોળાનાથ આપણી પર આશીર્વાદ વરસાવશે અને આપણી પૂજા સ્વીકાર કરશે. સુંદર એક આ નાની એવી વાત હતી, પાર્થિવ પૂજાની વાત હતી. સુંદર આ વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev હર અને ઓમ નમઃ શિવાય.